અહીંયા આજે સીમાડા બીઆરટીએસ છે, આગળ બી આવી જ રીતે એવું કહેવામાં આવે છે કે બસ તમે જ્યાં ઉતરો ત્યાં ટિકિટ લેજો. બેન, તમે તમે ક્યાંથી બેઠા?
શ્યામધામ મંદિરેથી.
શ્યામધામ મંદિરેથી બેઠા. શું કીધું? જ્યાં ઉતરો ત્યાંથી ટિકિટ લેજો.
જ્યાં ઉતરો ત્યાં ટિકિટ
હવે તમે અહીંયા ટિકિટ માટે કયો, એમને શું કહે છે ભાઈ?
ટિકિટ
હા, આપી દઈએ ને, અમે ક્યાં ના પાડીએ ભાઈ?
હા, ટિકિટની ના નથી પાડતા.
આપે જ છે આ ભાઈ,
હવે શું કીધું? ટિકિટનું મશીન બંધ છે. તમને શું કીધું?
અમે ટિકિટ ન આપતા હોય તો કયો તમને
આપે આપે છે.
મને ટિકિટ દસ રૂપિયા આપીને જતો રહ્યો હું
આપીએ છીએ ને તમને.
તમે દસ રૂપિયા આપીને જતા રહ્યા. કઈ જગ્યાએ?
અહીંયા જ.
અહીંયા જ તે. જો આ ભાઈ ચોખ્ખું કહે છે
ક્યારે ક્યારે ભાઈ?
અત્યારે સવારમાં સવારમાં
અત્યારે.
ના ભાઈ, સવારમાં પણ કહું છું ને, પણ અમે કહીએ છીએ ને, ભાઈ સવાર આયા જ નથી ને.
અરે હું કોણ મને ખબર છે ને. આ આ આ ભાઈને તો હું તો ઓળખતો નથી, બરોબર છે? અને એમ નહીં, એવા કેટલા આ- આ બેનને છે, આ બેનને વગર ટિકિટ જ બેઠા. પૂછો હવે, આ બેનને રસ્તામાં કોઈ પકડે, ર- આ બેનને આ બેનને
હા, તો પણ ટિકિટ આજથી ટિકિટ આપવાની ના પાડેલા હોય તો કયો તમે?
નહીં નહીં, મને
રસ્તામાં કોઈ પકડે, આ મારી વાત સાંભળો, આ બેનને કોઈ રસ્તામાં
તો પૂછી, આ એ માસીને પૂછું છું ને હું.
મારે ડેલી સર્વિસ આવવાનું હોય, હું ડેલી સર્વિસ ટિકિટ લઉં છું.
પકડે, હા, પણ આ નથી, આજની નથી, એને બીજી છે,
આ
હા, એ
આ
કાલની છે,
બતાવે છે, બતાવે છે.
કાલની છે. હા,
મારે ડેલી સર્વિસ લેવા ન લીધી હોય, હું સાત વાગ્યામાં આવી જાઉં
ટિકિટ નો આપતા હોય.
એ એ
છું.
હા, ટિકિટ
જાગૃત છે.
ટિકિટ આપી દે છે
આ આ આ ભાઈ પોતે બી કે છે. અને આ બેન અત્યારે તો વગર ટિકિટ જ બેસાડી દીધા ને ત્યાંથી.
હા, એ જ કહીએ છીએ. ટિકિટ તમને એમ નહીં માસી, તમે ટિકિટ અહીંયા ન આપતા હોય તો કયો,
મને, ટિકિટ આપે છે હો ભાઈ, અને હું લવાય છું,
હા
તો પછી
હું માગું છું.
હા, અત્યારે હવે અત્યારે એને શું કરવાનું?
હા આપીએ ને ટિકિટ, અમે ક્યાં ના પાડીએ છીએ?
હાલો, આ તો બંધ થઈ ગયું મશીન.
હા, જો ચાલુ થાય, ઉભા રહ્યો, ચાલુ.
હવે શું કરો? કેટલા પેસેન્જરો વગર ટિકિટે ગયા અંદર?
હા, મારી વાત સાંભળો, મશીન આ ચાલુ થતું
સાહેબ,
અને તમે કેટલા વાગ્યાની વાત કરો?
હતું, બરોબર છે?
તમારી સાડે ક્યારે બન્યું આવું?
સાડા આઠ નવ ના ગાળામાં.
હા, ત્યારે તમે પૈસા તમારી પાસે લઈ લીધા.
હું હમણાં મારી પાસે દસ રૂપિયા લેતા
મને આપી દો હવે.
હા, ટિકિટ આપી નહીં.
દસ નહીં, આ મશીન બગડેલું.
આ મશીન બગડેલું.
જો મશીન બંધ.